સમાજ નથી? પાટીદાર સમાજ તમને વોટ નથી આપતો? કેમ બ્રહ્મ સમાજ તમને વોટ નથી આપતો? કેમ જૈન સમાજ તમને વોટ નથી આપતો? કેમ ક્ષત્રિય સમાજ તમને વોટ નથી આપતો? કેમ લોહાણા સમાજ તમને વોટ નથી આપતો? કેમ કાઠી સમાજ તમને વોટ નથી આપતો? એના વોટની જરૂર નથી? જય માતાજી. હું એડવોકેટ કર્ણદેવસિંહ ચૌહાણ, રાષ્ટ્રવાદી જનલોક પાર્ટી સત્યના વરિષ્ઠ ઉપાધ્યક્ષ. છેલ્લા બે દિવસથી પ્રધાનમંત્રીજી ગુજરાતના પ્રવાસે છે, વોટ માગવા માટે આવેલા છે. માત્ર ને માત્ર એમની વાતોનું ક્રક્સ કાઢીએ તો માત્ર ને માત્ર એસટી, એસસી અને ઓબીસીની વાત કરી રહ્યા છે. એ પોતે ઓબીસી સમાજમાંથી આવી રહ્યા છે, એટલા માટે માત્ર ને માત્ર એસટી અને ઓબીસીની વાત કરી રહ્યા છે, માત્ર ને માત્ર રિઝર્વેશન નહીં હટે એવી વાત કરી રહ્યા છે. તો હું આપને કહેવા માગું છું કે આ જે સુવર્ણ કોમ છે, જે સુવર્ણ કેટેગરીમાં આવે છે, એની અંદર એ ક્ષત્રિયો હોય, રાજપૂત હોય, એ પાટીદાર હોય, એ બ્રહ્મ સમાજ હોય, એ લોહાણા સમાજ હોય, એ કાઠી સમાજ હોય, એ જૈન સમાજ હોય, શું આ લોકો આ ભારત દેશના કે ગુજરાતના રાજ્યના નાગરિકો નથી? એમને ઊભી તમારી ગુજરાત, તમારી જે ભારતીય જનતા પાર્ટી છે એને ઊભો કરવામાં સૌથી મોટો સિંહ ફાળો જો કદાચ કોઈનો હોય તો એ સૌથી મોટો સુવર્ણ કોમ છે. સુવર્ણએ તમને વોટ આપે છે અને આજે તમે પ્રધાનમંત્રી બની ગયા, તમે ઓબીસી કેટેગરીમાંથી આવો છો, એટલે માત્ર ને માત્ર તમે તમારા સમાજની, તમે તમારા જ કેટેગરીની વાત કરી રહ્યા છો. અમારા કોઈ અધિકારો નથી? આ દેશના નાગરિકો નથી? તમને હું યાદ કરાવી દઉં, તમે એસટી, એસસી, ઓબીસીની વાત કરી રહ્યા છો. વિશ્વનાથ પ્રતાપસિંહની સરકાર હતી ત્યારે બાબા સાહેબ આંબેડકર હતા, એમને ભારત રત્ન એવોર્ડ આપ્યો. એ સિવાય જો મંડલ કમિશનના જે આયોગ હતો, એ મંડલ કમિશનના આયોગને આધારે સત્યાવીસ ટકા રિઝર્વેશનની જે જોગવાઈ કરવામાં આવી એ વીપી સિંહની સરકારમાં કરવામાં આવી, પણ એમને પણ આવી જાહેરાતો નથી કરી. પણ તમે તમે જાહેરાત કરીએ અને અમને અહીંયા ચોટ પહોંચાડી રહ્યા છો. એસટી, એસસી, ઓબીસીની વાત કરીને અમને અહીંયા ચોટ પહોંચાડી રહ્યા છો. તમે અમારી વાત નથી કરી રહ્યા, અમારા સમાજની વાત નથી કરી રહ્યા. કેમ પાટીદાર સમાજ નથી? પાટીદાર સમાજ તમને વોટ નથી આપતો? કેમ બ્રહ્મ સમાજ તમને વોટ નથી આપતો? કેમ જૈન સમાજ તમને વોટ નથી આપતો? કેમ ક્ષત્રિય સમાજ તમને વોટ નથી આપતો? કેમ લોહાણા સમાજ તમને વોટ નથી આપતો? કેમ કાઠી સમાજ તમને વોટ નથી આપતો? એના વોટની જરૂર નથી તમારે? નથી જરૂર તો અમે પણ, અમારે પણ તમારી જરૂર નથી, અમે પણ તમને વોટ નહીં આપીએ. આ સાત તારીખે જનરલ કેટેગરીમાં જે પણ આવે છે એ ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપી અને પોતાનો વિરોધ દર્શાવશે. જય માતાજી.